ડેડીયાપડા રેસ્ટ હાઉસ પાસે અજાણ્યા ટ્રેકટર ચાલકે રાહદારીને અડફેટે લેતા સારવાર દરમિયાન મોત નોંધાઈ ફરિયાદ. ફરિયાદી દિનેશભાઈ શંકરલાલ ખત્રી ઉંમર વર્ષ 47 ધંધો વેપાર રહે ડેડીયાપાડા અંબાલાલ પાર્ક સોસાયટી જૂના મોજદા રોડ તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદાનાઓએ બનાવ તારીખ ૨૮/૭/૨૦૨૫ના 6:15 વાગ્યાની આસપાસ ફરિયાદીએ તારીખ ૨૯/૭/૨૦૨૫ના 3 વાગે નોંધાવેલી ફરિયાદ મુજબ મરજનાર શંકરલાલ જવાહર ખત્રી ઉંમર વર્ષ 75 રહે ડેડીયાપાડા યાહોમોગી ચોક પાસે તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદાનાઓએ સરકારી રેસ્ટ હાઉસ તરફ હાઈવે રોડ ઉપર ચાલવા માટે ગયેલ હતા અને પરત પોતાના ઘરે આવતા હતા તે દરમિયાન કંકાલા તરફથી હાઈવે રોડ પર એક ટ્રેક્ટર ચાલકે પોતાના કબજામાંનું ટ્રેક્ટર પૂર ઝડપે અને બેફિકરાઈ રીતે ચલાવી લાવી મરજનારને પાછળથી ટક્કર મારી માથાના પાછળના ભાગે તથા દાઢીના ભાગે તથા જમણા પગે ફ્રેક્ચર કરી નાની મોટી ગંભીર ઈજાઓ પહોંચાડી સારવાર દરમિયાન મોત નિપજાવતા ડેડીયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.